છે ને, જોતાં જ મોઢામાં પાણી આવી જશે અને એક બાઈટ ચાખશો ને એટલે તમને બીજો પણ લાડુ ખાવાનું મન થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મલાઈ પનીર લાડુ. એટલી મોંઘી મીઠાઈ પોતાના જાતે બનાવી અને ખાવાનો આનંદ કંઈક ઓલ જ છે અને કોઈ પણ બનાવી શકશે એવી આપણે આસાન રીતે આજે આ મીઠાઈ બનાવીશું કે જેમાં ન તો ઘી, માવો કે ચાસણી લેવાની ઝંઝટ છે. તો મેં અહીંયા રેડીમેડ મલાઈ પનીર લીધેલું છે. તમે જો દૂધમાંથી બનાવો તો ફૂલ ફેટવાળું દૂધ લેવાનું છે, જેથી એનું પનીર છે એકદમ મલાઈ અને ક્રીમી બનશે, જેથી આ લાડુ છે એકદમ સારા બનશે. તો હવે આપણે એક કઢાઈ લીધેલી છે અને એમાં બે ચમચી જેટલું આપણે ઘી મેલ્ટ કરશું. ઘી ઓગળે એટલે એમાં અડધા લીટર જેટલું દૂધ નાખીશું અને એને થોડી વાર હલકું ગરમ આપણે આંગળીથી ટચ કરી શકીએ એટલું આપણે ગરમ કરવાનું છે. એટલું ગરમ થાય એટલે આપણે પૂણા કપ જેટલો મિલ્ક પાવડર લીધેલો છે અને એને આપણે આમાં મિક્સ કરી દઈશું. અહીં કોઈ લમ્સ નહીં પડે, કેમ કે આપણું દૂધ છે એ હલકું ગરમ છે અને જ્યારે દૂધ થોડું ગરમ થશે એટલે એની મેળે જ પાવડર છે એ દૂધમાં ઓગળી જશે, કોઈ ગાંઠા નહીં રહે, એટલે એવી કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તો જુઓ, દૂધમાં આપણું મિલ્ક પાવડર છે એ સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે. તો હવે આપણે એમાં પનીર એડ કરી દઈશું અને એને આપણે ગેસની ફ્લેમ છે એ મીડિયમ ટુ સ્લો રાખવાની છે. જો ફૂલ રાખશો તો આ પનીર છે નીચે બેસી જશે અને થોડી જ વારમાં આ જે મિશ્રણ છે એ ઘાટું થવા માંડશે. આ લાડુને બનાવતા મુશ્કેલથી દસથી બાર મિનિટનો સમય લાગશે અને એના ક્રીમીનેસને વધારવા માટે મેં અહીંયા કાજુ અને બદામનો પાવડર કરીને નાખેલો છે. એ ટોટલી ઓપ્શનલ છે, જો તમારે ન નાખવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો જુઓ, દોઢથી બે મિનિટમાં જ આપણું મિશ્રણ આટલું ઘાટું થઈ ગયું છે. તો હવે થોડીક વાર આટલું ઘાટું થાય પછી આપણે અડધા કપ જેટલી ખાંડ એડ કરવાની છે. અહીંયા આપણે કોઈ ચાસણી નથી લેવાની, તમે આમાં જ ખાંડ નાખશો એટલે એની મેળે જ એમાંથી ઓગળી જશે અને એને સતત હલાવતા રહીશું. અને ટેસ્ટને વધારો કરવા માટે મેં આઠથી દસ એલચી છે એને વાટી અને લીધેલી છે અને એલચીથી આ લાડુનો ટેસ્ટ છે એ ખૂબ જ સારો આવશે, એટલે એલચી તમે અચૂકથી નાખજો. અને બસ આવી રીતે હલાવતા રહીશું. સાઈડમાંથી પણ આપણે લઈ અને એમાં મિક્સ કરતા જઈશું. તો જુઓ, થોડી જ વારમાં આપણું મિશ્રણ કેટલું ઘાટું થઈ ગયું છે અને આટલા વાર પછી તમારે જુઓ આમાં બબલ્સ ઉડે છે, એટલે ખાસ ધ્યાન રાખવાનું, નહીં તો તમે દાઝી જશો. અને મેં અહીંયા બે ચમચી દૂધમાં થોડું કેસર ઓગાળીને રાખેલું હતું, એ આપણે એડ કરી દઈશું. એનાથી કલર અને ટેસ્ટ બંને ખૂબ જ સરસ આવશે, પણ જો તમારી પાસે ન હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. અને હવે આપણે એક ચમચી જેટલું ઘી એમાં એડ કરી દઈશું અને બરાબર બધું મિક્સ કરી દઈશું. તો જુઓ, હવે આપણું મિશ્રણ છે એ ઘાટું થતું જાય છે, તો આપણે થોડી જ વાર એને હલાવવાનું છે. હજુ એ જેમ જેમ ઠંડુ થશે એમ એ ઘાટું થતું જશે. તો હવે આપણે અડધો મિનિટ ખાલી હલાવી અને પછી ગેસ બંધ કરી દઈશું. અને ગેસ બંધ કર્યા પછી પણ થોડીક વાર એને હલાવતા રહેવાનું છે, જેથી પેન ગરમ છે તો એ નીચે ચીપકી ન જાય. તો જુઓ, હવે આપણે ગેસ બંધ કરી દીધો છે અને થોડી વાર માટે આપણે ચલાવીશું અને એને એક બીજા વાસણમાં કાઢીને બિલકુલ ઠંડુ થવા દેશું. જુઓ, થોડું ઠંડુ થઈ ગયું ને પછી આટલું ઘાટું થઈ ગયું છે. હજી જેમ ઠંડુ થશે એમ એ મિશ્રણ છે એ થોડું ઘાટું થતું જશે. તો જુઓ, હવે મેં એક લોયામાં કાઢી લીધેલું હતું ને મિશ્રણ પણ આપણું ઠરી ગયું છે. હાથેથી અડી શકાય એટલું રહે એટલે આપણે એમાંથી લાડુ બનાવી લેશું. છે ને આ લાડુ બનાવવા ખૂબ જ આસાન છે, કોઈ પણ બનાવી શકશે અને આમાં કોઈ ચાસણી લેવાની જરૂર નથી અને માત્ર બેથી ત્રણ ચમચી ઘીમાં તમે લાડુ બનાવી શકશો. તો બધા લાડુ વળી જાય એટલે આમાં તો દેખાવે પસંદ નહીં આવે, જો આંખોથી પસંદ આવે તો જ મોઢામાં એનો સ્વાદ આવે. એટલે આપણે એને ડેકોરેટ કરી દઈશું. તો એના માટે મેં અહીંયા થોડો નાળિયેરનો પાવડર લીધેલો છે, એનાથી આપણે આ લાડુ છે એને કોટ કરી દઈશું. આવી જ રીતે આપણે બધા જ લાડુને કોટ કરી દઈશું. તો જુઓ, આપણા બધા જ લાડુ છે ને એ નાળિયેરનાથી કોટ થઈ ગયા છે. તો મેં અહીંયા થોડું કેસર એક વાટકીમાં ઓગાળીને રાખેલું હતું, એનાથી આપણે ઉપર આવી રીતે લગાવી દઈશું અને ઉપરથી આપણે પિસ્તાની કતરણ નાખી દઈશું. તો લો, ખૂબ જ ઓછા સમયમાં અને ખૂબ જ ટેસ્ટી એવા આપણા મલાઈ પનીર લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, I hope કે તમને આ રેસીપી પસંદ આવી હશે. જો રેસીપી થોડી પણ પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર ચોક્કસથી કરજો અને તમને આ વીડિયો પસંદ આવ્યો કે નહીં એ પણ મને ચોક્કસથી જણાવજો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.